જો સવાર સવારમાં આપણે ચા બનાવવાનું કામ ચાલુ કરી દીધું છે ઉઠી અને પછી જો આપણે પીવા માટે મારા માટે ગરમ પાણી કાઢ્યું છે. અને પછી આપણે જો વાસણને એવું ચડાવશું. આજે સાઈઝ નથી બનાવવાની એટલે આપણે એક કામ ઓછું છે. ને ફર્યું ને એવું બધું વારશું અને શાક ને બધું બનાવી લેવું. માંડવી વીણવાની હોય ને એટલે પછી બપોરે પોગાય નહીં. હવા તેજુબેનને જો છૂટમ છૂટી શકું એને લવ હિસકાવે ચૂટમ ચૂટ. બે તો મેચિંગ કપડાં પહેર્યા. લવ તું શું કરે? લવ તું શું કરે? હે એ બેરા, શું કરે?
લવ તું શું કરે? જવાબ તો દે મામીને.
કાવ્યાબેનને જો પટ્ટી પહેરાવી છે અને 7 નંબર હતા ને એટલે એક આંખ બંધ રાખી મોબાઈલ જોઈ. કાવ્યાબેન, તમને દેખાય?
મોબાઈલમાં કોમેન્ટ કરશે કે તોય મોબાઈલ જોવા દે.
હેતલબેન જો માંડવી સમી કરે છે અને માં અહીંયા કાંધું વીણે બેઠા બેઠા. જો કાસરી હવે સુકાઈ ગઈ છે, 10-15 દિવસ થઈ ગયા છે. હવે જો તૈરા જેવી થઈ ગઈ છે. હવે પછી તરીને ખાવાનું. અને જો અહીંયા હવે માંડવી વીણાઈ ગઈ છે, ઘરની બાજુમાં ખેતર છે, આજે માંડવી સમી કરવાની છે અને હવે બીજા ખેતરમાં જાઉં બપોર પછી. માં જો અહીંયા જમે છે, એ રોજે વાડીમાં જ જમે. જો આમાં દેવ દિવાળીના દિવસે આગ લાગી હતી આ ગોડાઉનમાં. આ ખડનું ભર્યું હતું અને ફટાકિયા કોકે ફોડાય છે, તે રોકેટ બોકેટ ગરી ગયું હોય કે કેમ આગ લાગી હોય તો ખબર નહીં, પણ જો હજી ધુવાડા નીકળે છે. આ બધું લોડર અને બધું ખડ બહાર કાઢ્યું છે ને હજી હળગે છે. આ જ્યારે ઘેરના લોકોને સારો ન હોય ને ત્યારે આમાંથી આ બધું દેતા હોય ખડને એવું ઢોરું માટે, પણ અવાર તો જો આગ લાગી ગઈ હતી એટલે આ બધું જો કાઢ્યું અંદરથી, આ દિવાલ પાડી અને 2 દિવસ સુધી હળગતું હતું, હજી પણ હળગે જ છે. જો બહાર કાઢ્યું હતું. માસી ભાણેજનો પ્યાર તો જો એકાબીજાને ખવડાવે. માસી માંડવી વીણીને થાકી ગયા હોય ને એટલે.
વાહ વાહ વાહ.